Hello Gujarat, buy your dream channel ઉપર હું તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોની અંદર 5 એવા ટ્રેક્ટરની વાત કરશું તે તમને ખૂબ જ સસ્તી એવી કિંમતમાં અને સારી એવી કન્ડિશનમાં મળી રહેશે. તો ચાલો વાત કરીએ તે કયા કયા 5 ટ્રેક્ટર રહેવાના છે, બરાબર છે. તેની અંદર પહેલું ટ્રેક્ટર રહેવાનું છે આઈસર 368, ત્યારબાદ મેસી 9000, ત્યારબાદ મેસી 241, યુવો 415 અને આઈસર 380. આ 5 ટ્રેક્ટરનો સમાવેશ કરવામાં આવે છે. જે પણ મિત્રો આપણી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને ગુજરાતમાં આવતી તમામ વાહનો, જૂના વાહનો અને ફોર વ્હીલ અને ટુ વ્હીલની માહિતી રેગ્યુલર મેળવવા માંગતા હોય તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લો, કારણ કે બેલ આઇકન દબાવશો તો તમને તાત્કાલિક વિડીયો મળી રહેશે અને તમે વાહન ખરીદી શકશો. ચાલો વિડીયોમાં આગળ વધીએ તો પહેલાં ટ્રેક્ટરની વાત કરશું તો આઈસર 368, જે તમે ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, નોર્મલ કન્ડિશનની અંદર છે. આગલા ટાયર નવા છે, પાછળના ટાયર 30% કન્ડિશનની અંદર તમે જોઈ શકો છો. ચાલો ટ્રેક્ટરની વિગતવાર માહિતી મેળવી લઈએ. ટ્રેક્ટરનું નામ રહેવાનું છે આઈસર 368, 38 એચપીની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ત્યારબાદ વર્ષની વાત કરી લઈએ તો 2011નું મોડલ છે જે આ ટ્રેક્ટર તમે જોઈ રહ્યા છો અને લાલ કલરની અંદર છે. ઓનરની વાત કરી લઈએ તો મયુરભાઈ બારડને જે આ ટ્રેક્ટર વેચવાનું છે અને કિંમતની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર 2,40,000ની અંદર આ ટ્રેક્ટર વેચવાનું છે. આગળના ટ્રેક્ટરની વાત કરીએ તો મેસી 9000 લાલ કલરની અંદર ખૂબ સારી એવી કન્ડિશનમાં આ ટ્રેક્ટર વેચવાનું છે, જે 8 પાર્સિંગ છે, બરાબર છે. ચાલો ડિસ્પ્લે ઉપર તમે એના ફોટોસ જોઈ શકો છો. ચાલો ટ્રેક્ટરની વિગતવાર માહિતી મેળવીએ તો મેસી 9000 ટ્રેક્ટરનું નામ છે. એચપીની વાત કરીએ તો 52 હોર્સ પાવરની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળે છે. 2013નું મોડલ છે. કલરની વાત કરી લઈએ તો લાલ કલરની અંદર તમે સિલ્વર મોરા સાથે આ ટ્રેક્ટર જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ જીનલને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 3,50,000 સુધીમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. જે પણ મિત્રો કોઈ પણ ટ્રેક્ટર ખરીદી કરવા માગતા હોય અથવા તો વેચવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણો નંબર આપેલો છે, તેમાં તમે તમારા ટ્રેક્ટરના અથવા તો ફોર વ્હીલના ફોટા નાખી અને અમને વેચવા માટે આપી શકો છો. અમે તમને તદ્દન મફતમાં તે વેચી આપશું. હવે જે પણ મિત્રો ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તે કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો, તમને ટ્રેક્ટરની તમામ ડિટેલ માહિતી આપવામાં આવશે. નેક્સ્ટ ટ્રેક્ટરની, આગળના ટ્રેક્ટરની વાત કરશું તો મેસી 241 ડીઆઈ છે, જે તમને રેડ કલરની અંદર 100% કન્ડિશનની અંદર તમે જોઈ શકો છો, બરાબર. ખૂબ સારી એવી કન્ડિશનમાં ટાયર છે, 80% જેટલા ટાયર જોવા મળે છે અને ખૂબ સારો એવો કલર પણ છે, બરાબર છે. કાટ એટલો દેખાતો નથી, રસ્ટિંગ પણ એટલું નથી. તો ટ્રેક્ટરની વિગતવાર માહિતી મેળવીએ તો મેસી 241 42 એચપીની અંદર તમે ટ્રેક્ટરને જોઈ શકો છો. ખૂબ સારી એવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, 2018નું મોડલ છે અને કલરની વાત કરીએ તો લાલ કલર છે, બરાબર છે. અને ઓનરની વાત કરીએ તો કિસાનભાઈ ને આ ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરીએ તો માત્ર ને માત્ર 4,45,000 સુધીમાં આ ટ્રેક્ટર આપી દેવાનું છે. આ ટ્રેક્ટરની અત્યારે કિંમત 8 લાખ અંદાજિત છે, તો તમને અડધી કિંમતમાં આ ટ્રેક્ટર મળે છે. તો તમે હમણાં જ આ ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂર કરજો. નેક્સ્ટ ટ્રેક્ટરની વાત કરીએ તો યુવો 415, બરાબર છે. ટ્રેક્ટર એ પણ વેચવાનું છે. ખૂબ સારી એવી કન્ડિશનમાં GJ 23નું પાર્સિંગ છે. લાલ કલરની અંદર તમે જોઈ શકો છો. ચાલો, ડિસ્પ્લે ઉપર તમે તેની વિગતવાર માહિતી જોઈ શકો છો અને કોઈ પણ વસ્તુ ના સમજાય તો કોમેન્ટ દ્વારા અમને પૂછી શકો છો. કોઈ પણ વસ્તુ માહિતી તમે મેળવવા માંગતા હોય તો કોમેન્ટ જરૂર કરજો વિડીયોમાં, બરાબર છે. તો ચાલો, યુવો 200, સોરી, યુવો 415 ટ્રેક્ટરનું નામ છે. એચપીની વાત કરી લઈએ તો 42 એચપીની અંદર તમે આ ટ્રેક્ટર જોઈ શકો છો અને 2017નું મોડલ છે. ખૂબ સારી એવી કન્ડિશનમાં તમે જોઈ શકો છો. લાલ કલર છે. અભયભાઈ વડોદરાને આ ટ્રેક્ટર આપવાનું છે. કિંમતની વાત કરી લઈએ તો 3,60,000ની અંદર આ નવા શેપની અંદર યુવો 415 ટ્રેક્ટર વેચવાનું છે. જે પણ મિત્રો ખરીદવા માંગતા હોય તે કોમેન્ટ કરજો અને કોઈ પણ માહિતી ના સમજાય તો પણ કોમેન્ટ કરજો. નેક્સ્ટ ટ્રેક્ટરની વાત કરીએ તો આઈસરનું છે 380, બરાબર. ખૂબ સારી એવી કન્ડિશનમાં સિલ્વર કલર સાથે તમને જોવા મળશે. આગળથી મોડિફાઈડ કરેલું છે થોડું ઘણું અને ટાયર પણ 50% કન્ડિશન તમે જોઈ શકો છો. હવે આગળ માહિતી મેળવીએ ટ્રેક્ટરની તો આઈસર 368 ટ્રેક્ટરનું નામ, સોરી, 380 ટ્રેક્ટરનું નામ છે. 40 એચપી સાથે તમને જોવા મળશે. 2016નું મોડલ છે અને સિલ્વર કલરની અંદર તમે જોઈ શકો છો. ભરતભાઈ ઓડેદરાને આ ટ્રેક્ટર વેચવાનું છે અને કિંમતની વાત કરી લઈએ તો 3,75,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. આ નીચે દર્શાવેલી જે પણ કિંમતો છે ટ્રેક્ટરની તે ઓનર દ્વારા કહેવામાં આવેલી કિંમતો છે. તમે ઓનર સાથે ફોનમાં ડિસ્કસ કરશો એટલે તેનો ભાવ પણ ઘટી જશે, એટલે આ ભાવને તમે ફાઇનલ પ્રાઇસ ના સમજવી. જે પણ મિત્રો ખરીદવા માંગતા હોય તે અમારી પાસેથી ઓનરની ડિટેલ મેળવી લઈ પહેલાં તો કોમેન્ટ કરીને, બરાબર છે. ત્યારબાદ તમે ઓનર સાથે વાત કરીને આની ડીલ ફાઇનલ કરી શકો છો. આવા જ વિડીયો તમે રેગ્યુલર જોવા માંગતા હોય તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો અને તમારા મિત્ર સાથે કામના વિડીયો શેર કરતા રહ્યો, બરાબર છે. મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.